થરા માર્કેટયાર્ડની આગામી ત્રીસમી જૂને યોજાનારી ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. ખાસ કરીને ભાજપ દ્વારા ડિરેક્ટર પદના ઉમેદવારોને મેન્ડેટ ફાળવવામાં આવ્યા બાદ આ રાજકીય ગરમાવો વધુ તીવ્ર બન્યો છે. તાજેતરના અપડેટ મુજબ થરા માર્કેટયાર્ડના પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અને ભાજપના પીઢ આગેવાન અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે ચૂંટણી લડવા માટે ડિરેક્ટરના ઉમેદવાર તરીકેનું મેન્ડેટ ન આપતા રાજકીય વર્તુળોમાં ભારે આશ્ચર્ય અને નારાજગી જોવા મળી રહી છે. ભાજપ દ્વારા ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર એમ કુલ ચૌદ ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા છે. જોકે આ મેન્ડેટની ફાળવણીમાં અણદાભાઈ પટેલ અને તેમની પેનલના એક પણ સભ્યનો સમાવેશ ન થતાં રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. અણદાભાઈ પટેલે આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભાજપ આમ તો બે પેનલમાં થોડા થોડા લોકોને લઈ મેન્ડેટ ફાળવતી હોય છે, પરંતુ આ વખતે એક જ પેનલને મેન્ડેટ ફાળવી દીધા છે, જેને લઈ તાલુકાના કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. અણદાભાઈ પટેલના સમર્થકોમાં મેન્ડેટ ન મળવાના કારણે ભારે નારાજગી પ્રવર્તી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેઓ હવે અલગ પેનલ બનાવીને ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે. અણદાભાઈએ વધુમાં ઉમેર્યું હતું કે કાર્યકરોનું કહેવું છે કે આપણે ચૂંટણી લડીશું. જોકે તેમણે પક્ષને સુલેહ માટેનો દરવાજો ખુલ્લો રાખતા જણાવ્યું છે કે હજુ પણ પાર્ટી કંઈક આગુ પાછું કરવા માંગતી હોય તો અમે બિનહરીફ કરવા તૈયાર છીએ. ભાજપ દ્વારા અણદાભાઈ પટેલની સામેની પેનલના મેન્ડેટ ફાળવાયા બાદ અણદાભાઈ પટેલે આપેલા નિવેદનને થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં નવો વળાંક આપ્યો છે. આગામી દિવસોમાં રાજકીય ઘટનાક્રમ કઈ દિશામાં આગળ વધે છે તે જોવું રસપ્રદ રહેશે.